નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ કાકાએ ફરીથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ચારથી છ સપ્ટેમ્બર વચ્ચે મેઘો ધમરોળશે તેવી હવામાન ખાતાએ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં ભાદરવામાં મેઘો મુશળધાર વરસશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, તેમજ ચારથી છ સપ્ટેમ્બર વચ્ચે ભારે વરસાદ વરસશે, જેમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં રહેશે. ભારે વરસાદ સાથે સુરત, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સાત સપ્ટેમ્બરે અન્ય વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં ભરૂચ, અમદાવાદ, વડોદરામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગાંધીનગર, ખેડા, નડિયાદમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જે વરસાદી સિસ્ટમથી સાતથી દસ સપ્ટેમ્બરે ભારે વરસાદ રહેવાની આગાહી છે. જ્યારે ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સમગ્ર ગુજરાતને ધમરોળશે, તો ચૌદ સપ્ટેમ્બર પછી વરસાદની ગતિ ધીમી પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે ભાદરવો મહિનો વરસાદથી ભરપૂર રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસર, પંચમહાલ, દાહોદ, લીમખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે દસ સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. જ્યારે ત્રેવીસ સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવશે અને ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.